વાગરા તાલુકા પંચાયતની કાર્યક્ષમતા પર સવાલો ઇંતિહાસ પટેલે આક્ષેપબાજી કરીને સત્તાધીશોની ઊંઘ ઉઢાડાડી ગત્રોજ યુડાયેલી વાગરા તાલુકા પંચાયતની સામાન્ય સભા સમાપ્ત થયા બાદ તાલુકાના વહીવટની વાસ્તવિકતા છતી થઈ છે બહુ જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ પદના ઉમેદવાર ઇતિહાસ પટેલે એક વીડિયોના માધ્યમથી તાલુકા પંચાયતની નબળી કામગીરી સામે આક્રોશ વ્યક્ત કરીને સત્તાધીશોની ઊંઘ ઉઢાડી દીધી છે જ્યારે રીતના અનેક મુદ્દાઓ પર તાલુકા પંચાયતની નિષ્ફળતા પર તેમણે સીધા પ્રશ્નો ઉઠાવ્યા છે તાલુકા પંચાયતની નિષ્ફળ નિષ્ફળતાનો નગ્ન ઇતિહાસ પટેલે તેમના વિડીયોમાં જે મુદ્દાઓ પર તીખા પ્રહારો કર્યા છે તે સ્પષ્ટપણે દર્શાવે છે કે તાલુકાની પ્રજા પાયાની સુવિધાઓ માટે પણ તરસી રહી છે તેમના મુખ્ય આક્ષેપો નીચે મુજબ છે તાલુકા કક્ષાએ આવતા ગ્રામ્ય વિસ્તારના લોકો માટે પીવાના પાણીની કોઈ યોગ્ય વ્યવસ્થા નથી મહિલાઓ અને દીકરીઓની ગરિમા જાળવવા માટે જાહેરમાં શૌચાલયની વ્યવસ્થા ઉભી કરવામાં તંત્ર સદંતર નિષ્ફળ ગયું છે વાગરાના ના ગ્રામ્ય વિસ્તારમાં સફાઈનો અભાવ સ્પષ્ટપણે દેખાય છે જ્યાં ગંદકી અને કચરાના ઢગલાઓ જોવા મળે છે આદરભાઈ વ્યક્તિઓ માટે આરામ કરવા માટે કોઈ વ્યવસ્થા ન હોવાથી તેમને ભોગવવી પડે છે આધુનિક આરોગ્ય સેવાઓ અને સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર સફળ રહ્યું છે પટેલના ગંભીર અને સચોટ આક્ષેપો બાદ વાગરાના રાજકીય અને સામાજીક વર્તુળોમાં ભારે ગભળાટ મચી ગયો છે લોકોમાં ચર્ચા છે કે જો સત્તાધીશો આટલી પાયાની જરૂરિયાતો પૂરી કરી શકતા નથી તો તેઓ ક્યાં વિકાસના દાવાઓ કરે છે શું આક્ષેપો બાદ સત્તાધીશો માત્ર મૌન ધારણ કરશે કે પછી પ્રજાના પ્રશ્નો ઉકેલવા માટે કોઈ નક્કર પગલા ભરશે આ પ્રશ્નોનો જવાબ હવે વાગરા તાલુકાના લોકો માંગી રહ્યા છે હાલની પરિસ્થિતિ જોતા એવું લાગી રહ્યું છે કે જે મુદ્દાઓ ઇમ્તિયાઝ પટેલ ઉઠાવ્યા છે તે વાગરા તાલુકા પ્રજાની વાસ્તવિકતા દર્શાવે છે ચાર સ્થળોએ પાણીની વ્યવસ્થાનો અભાવ મહિલાઓ માટે શૌચાલયની અછત ગામડાઓમાં જોવા મળતી ગંદકી અને વૃદ્ધો માટે વિસામાની વ્યવસ્થા ન હોવી જોઈએ જે પાયાની જરૂરિયાતની અછત સ્પષ્ટપણે જોવા મળી રહી છે ઇમ્તિયાઝ પટેલ ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર મિત્રો આજ રોજ તારીખ ચાર નવ બે હજાર પચીસના રોજ ભાજપ શાસિત વાગડા તાલુકા પંચાયતની સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેના એજન્ડા મને સોશિયલ મીડિયાના માધ્યમથી પ્રાપ્ત થયા હતા જેમાં ભાજપ શાસિત આ તાલુકા પંચાયત દ્વારા ફરીવાર વાગરા તાલુકાની પ્રજા અને વાગરાની જે ગ્રામ્ય પ્રજા છે તેની મૂળભૂત સુવિધાઓની અવગણના કરવામાં આવી હોય એવું ફરીવાર અહેસાસ થયો છે ત્યારે મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી તાલુકા પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તાલુકા પંચાયતના વહીવટદાર અધિકારીઓને વિનંતી કરી રહ્યો છું કે વાગરા તાલુકાની જે પ્રજાની મૂળભૂત સુવિધાઓ છે તે આપવામાં તમે છેલ્લા સાડા ચાર ચાર વર્ષથી અસફળ રહ્યા છો આવનાર દિવસોના અંદર વાગરા તાલુકાની અંદર જે પ્રજાની મૂળભૂત સુવિધાઓ છે જેમ કે નજદીકી ગામ્યમાં લેવલમાંથી વાગડા ગામ્ય કક્ષા ઉપર સુવિધા મેળવવા માટે આવતી જે મહિલાઓ છે માં દીકરીઓ છે તેમની સુરક્ષા માટે જાહેર શૌચાલયનું અવ્યવસ્થા વાગરાના જમીન લેવલ ઉપર જોઈ શકો છો આપ પાણીની જાહેર વ્યવસ્થા ઊભી કરવામાં વાગરા તાલુકા પંચાયત અસફળ રહી છે નજદીકી ઔદ્યોગિક હબ વિસ્તાર હોવા છતાં વાગરા તાલુકાના અંદર એજ્યુકેટેડ બાળકો આજે પણ રોજગાર માટે વલખા મારી રહ્યા છે વાગરા તાલુકા લેવલ ઉપર મોટું એક આરોગ્યલક્ષી જાહેર હોસ્પિટલ ઊભું કરવામાં પણ તાલુકા પંચાયત નિષ્ફળ નીવડી છે અને વધુમાં જો કહું તો વાગરાના ગ્રામ્ય લેવલની કક્ષાની તમે સ્વચ્છતા મીડિયા અને સોશિયલ મીડિયાના કેમેરાના મિત્રો જો ફેરવશે તો એની સત્ય હકીકત બહાર આવશે માટે આવનાર દિવસોના અંદર વાગરા તાલુકાની જે પ્રજા છે તેને પડી રહેલી પ્રશ્નો છે તેને વાચા આપવા માટે વાગરા તાલુકા કોંગ્રેસ જ્વલન આંદોલન કરીને પ્રજાના પડતર પ્રશ્નોને ઉઠાવીને આવનાર દિવસોના અંદર આ ભાજપ શાસિત તાલુકા પંચાયત સામે આંદોલન છેડીને પ્રજાના પ્રશ્નોને વાચા આપશે जय हिन्द जय भारत